રાજ્યના 25 લાખથી વધુ પરિવારોને યાતાયાતની સુવિધા પૂરી પાડવાનું ઉત્તમ કાર્ય કરી રહેલા ગુજરાત એસટી વિભાગના ફિક્સ પગારના કર્મચારીઓ માટે મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. તો એસટી નિગમના ફિક્સ પેના કર્મચારીઓના પગારમાં 30%નો વધારો કરવાની જાહેરાત રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવી છે. રાજ્ય સરકારના નાણાં વિભાગે આ મોટો નિર્ણયને મંજૂરી આપી દીધી છે. તો નાણાં વિભાગ દ્વારા મંજૂરી મળી જતા ફિક્સ પેના કર્મચારીઓના પગારમાં વધારો થશે. અગાઉ નવેમ્બર મહિનામાં એસટી વિભાગના વિવિધ યુનિયન અને વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવી વચ્ચે બેઠક યોજાઈ હતી, જે બાદ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે એસટી કર્મચારીઓ પ્રત્યે હરહંમેશથી હકારાત્મક અભિગમ દાખવ્યો હોવાનું જણાવી વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીએ તાજેતરમાં જ રાજ્યના ફિક્સ પગારના કર્મચારીઓના પગારમાં 30% જેટલો વધારો કરવાનો નિર્ણય કર્યો હોવાનું જણાવ્યું હતું. ત્યારે ગુજરાત એસટી નિગમના ફિક્સ પગારના કર્મચારીઓને પણ હવે આ લાભ આપવા સંદર્ભે મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. આ નિર્ણયથી 7,000થી વધુ કર્મચારીઓને લાભ થશે, જે બાદ નાણાં મંત્રાલયે પણ આ મુદ્દે લીલી ઝંડી બતાવી દીધી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.